સુરતમાં ગેરકાયદેસર બાંધકામ સામે અવાજ ઉઠાવનારા MLAની દિવાલ જ ગેરકાયદેસર નીકળી. સુરતના MLA Arvind રાણાની પાર્કિંગની દિવાલને મનપાએ તોડી પાડી. મનપાએ રસ્તાને નડતર રૂપ સમજીને અરવિંદ રાણાની પાર્કિંગની દિવાલને તોડી. અરવિંદ રાણાએ થોડા દિવસ પહેલા જ ગેરકાયદેસર બાંધકામને છાવરનારા અધિકારીઓ સામે કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. અધિકારીઓ સામે તો કોઈ કાર્યવાહી ન થઈ, પરંતુ અરવિંદ રાણાએ પોતે બનાવેલી દિવાલનું ડિમોલિશન કરી ગયા. સંકલન બેઠકમાં પાલિકા કમિશનરની હાજરીમાં અધિકારીઓ પર કાર્યવાહીનો સવાલ ઉઠાવ્યો હતો. હવે સવાલ એ છે કે ધારાસભ્યની ગેરકાયદેસર દિવાલ તો અધિકારીએ તોડી ગયા, હવે શું અન્ય ગેરકાયદેસર બિલ્ડિંગ તોડશે કે નહીં? અત્યારે તો અધિકારીઓ આ મામલે મીડિયા સામે બોલવા તૈયાર નથી.
કાર્યવાહી કઈ રીતે, શું તમારે હતું, શું કામ, આ કાં આવેલું છે અને કઈ રીતનું ડિમોલિશન પ્રાથમિક?
એ હું તમને પછી જાણ કરીશ.
શું પણ એમ શું છે, કયા વિસ્તારમાં ડિમોલિશન છે?
અત્યારે શું છે આ શેનું ડિમોલેશન છે?
આ હવે ડીકેએમ હોસ્પિટલની બાજુમાં ત્યાં ડીકે ડિમોલેશન છે.
શેનું ડિમોલેશન છે? શું કરવાનું?
પણ શું ડિટેલ, શું શોર્ટમાં સાહેબ તમે?
આ દિવાલ છે, એની ડિમોલેશન કરીએ છીએ બસ.
આ શેનો માર્ગ છે એટલે?
આ રોડની જગ્યા પર દિવાલ બનાવેલી તે ડિમોલેશન કરીએ છીએ.
અને કઈ રીતે આપને ફરિયાદ મળી એટલે અહીંયા આવ્યા છો?
એ તો ઉપલા અધિકારીની સૂચના છે, તો એ હું આગળ નહીં કહી.
એર ક્વોલિટી પણ બગડતી હતી અને ઘણી એમ્બ્યુલન્સ ઘણીવાર લેટ પણ હોસ્પિટલે પહોંચતી હોય છે. તેને એક અભિયાનના સ્વરૂપે સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસે સંયુક્ત ઓપરેશન કરી રહ્યા છે. વિવિધ ઝોનમાં જ્યાં વર્ષો જૂનું દબાણ હતું, જે હટતું નહોતું, એવા દબાણને ત્યાં મોનિટરિંગ કરાવી, ત્યાં કેમેરા મૂકી અને આ અભિયાનના સ્વરૂપે આ દબાણને દૂર કરવાની કામગીરી સુરત મહાનગરપાલિકા કરી રહી છે. નવસારી બજાર પર રોડ ઉપર કોઈ દિવાલ હતી વર્ષોથી અને એના હિસાબે ટ્રાફિકનું ભારણ વધતું હતું, એટલે રોડ પરની એ નાની કે 2 ફૂટની દિવાલ હતી, એને દૂર કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં.